નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટે SEEM એવોર્ડ્સમાં એનર્જી એફિશિયન્સી માટે પ્લેટિનમ એવોર્ડ જીત્યો. વૈશ્વિક સ્તરે વૈવિધ્યસભર અદાણી ગ્રુપની ફ્લેગશિપ કંપની અદાણી એન્ટરપ્રાઇઝીસની પેટા કંપની અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ, અમદાવાદને એરપોર્ટ સેક્ટરમાં પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ એનાયત થયો છે. તારીખ 26 સપ્ટેમ્બરે નવી દિલ્હી ખાતે આયોજિત Society of Energy Engineers and Managers Awards કેટેગરીમાં આ સન્માન પ્રાપ્ત થયું છે. અમદાવાદ એરપોર્ટને આ પુરસ્કાર અનેક ટકાઉ અને ઉર્જા કાર્યક્ષમ પહેલો માટે મળ્યો છે, જેમાં ઓછા ઉર્જા વપરાશ સાથે અત્યંત કાર્યક્ષમ સેન્ટ્રીફ્યુગલ ચિલરની સ્થાપના જેવી વ્યવસ્થાઓનો સમાવેશ થાય છે. એસવીપીઆઈ એરપોર્ટની પહેલોના પરિણામે 30% ઉર્જા બચત થાય છે. લાઇટિંગ અને ઓછા વીજ વપરાશને નિયંત્રિત કરવા માટે ઓફિસોમાં 50થી વધુ સેન્સર સ્થાપિત કરવામાં આવ્યા છે. બેલ્ટ સંચાલિત ફેન્સના સ્થાને ઉર્જા કાર્યક્ષમ ફેન્સ સ્થાપિત કરવામાં આવ્યા છે. હીટિંગ, વેન્ટિલેશન અને એર કન્ડિશનિંગ સિસ્ટમમાં ઉર્જા વપરાશમાં 25% જેટલો ઘટાડો થયો છે.